ફરવાના શોખીન અમદાવાદીઓ માટે વધુ એક નવું નજરાણું સાબરમતી રિવરફ્રન્ટ પર ઉમેરવામાં આવ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે આવેલા ફ્લાવર પાર્કમાં નાઇટ ફ્લાવર પાર્ક બનાવવામાં આવ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દેવ ચૌધરીએ જણાવ્યું હતું કે સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર પાર્કમાં લાઇટ ફ્લાવર પાર્ક બનાવવામાં આવ્યો છે. અંદાજે 3 કરોડથી વધુના ખર્ચે ફ્લાવર પાર્ક બનાવવામાં આવ્યો છે. 4500 સ્ક્વેર મીટરના એરિયામાં રંગબેરંગી LED લાઇટોથી સુશોભિત રિવરફ્રન્ટ નાઇટ ફ્લાવર પાર્ક બન્યો છે. આ નાઇટ ફ્લાવર પાર્કમાં જેમાં વિવિધ કુલ 54 જેટલા પ્રકારના લાઇટિંગ એલિમેન્ટ્સ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જેમાં વાઘ, સિંહ, જીરાફ, ઝીબ્રા, પોલાર બિયર અને ઘોડો, હાથી, હરણ, સસલા, ફ્લેમિંગો, બટરફ્લાય, ચેરી ટ્રી, વિલો ટ્રી, ગુલાબ, કમળ, સનફ્લાવર, ટુ લેયર ફાઉન્ટેન. મહત્વનું છે કે લાઇટિંગ ટનલ, લાઇટીંગ સ્વીંગ્સ, સેલ્ફી પોઈન્ટસ, એટ્રેકટીવ ડાન્સ ફલોર, કાર્ટૂન કેરેકટર્સ, લાઈટીંગ બોલ્સ, લાઈટીંગ પાથ વે, lighting table chair વગેરે મૂકવામાં આવ્યા છે. બાળકો માટે લાઇટિંગ પાથરેલી એક અદ્ભુત નજરાણું બની રહેશે, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી જાય એવું બનાવવામાં આવ્યું છે.
આ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જે ફ્લાવર પાર્ક છે, ફ્લાવર પાર્કમાં જ અત્યારે ગ્લો ગાર્ડન જે છે, નાઇટ ફ્લાવર પાર્ક રીતે જે છે અમે આને જેને કહીએ છીએ, આનો અમે અહીંયા જે છે લગાવ્યો છે ને એ જે છે ફ્લાવર શો જ્યારે ચાલુ થશે આના સાથે જે છે પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવશે.
સર, આની એન્ટ્રી કોઈ ફી રાખવામાં આવશે અને કેટલા સમય સુધી તેનો સમય નક્કી કરવામાં આવે છે?
શું વિશેષતા રહેશે?
જી, અત્યારે જે છે ફ્લાવર શો સાથે આની કોઈ અલગથી ફી નહીં રાખવામાં આવશે, કોઈ અલગથી એન્ટ્રી ફી નહીં રાખવામાં આવશે, પણ ફ્લાવર શો પત્યા પછી જે છે અલગથી ફી પણ નક્કી કરવામાં આવશે અને આનો જે સમય છે સમર અને વિન્ટરમાં અલગ અલગ રાખવામાં આવશે, કેમ કે આની જે છે આ ફ્લાવર ગ્લો ગાર્ડનની સારો જે દેખાય છે જ્યારે અંધેરો થઈ જાય ત્યારે દેખાય જાય છે અને આમાં સમરમાં જે છે અમે વિચારીએ છીએ કે 7:30થી પછી જે છે ચાલુ થશે અને વિન્ટરમાં જે છે 6:30થી પછી ચાલુ થશે.